નમસ્કાર. ચાલો રમતા રમતા શીખીએ એજ્યુકેશનલ પઝલ્સ ગેમ. જો બાળકો આ રીતે રમતા રમતા ભારતના રાજ્યો અને રાજધાની શીખી શકે છે. એ જ રીતે ગુજરાતની અંદર જિલ્લા, કોઈપણ જિલ્લાનું મુખ્ય મથક, દરિયા કિનારે અને કયા કયા જિલ્લાની બોર્ડર અડે છે, મધ્યપ્રદેશને કયા કયા જિલ્લાની બોર્ડર અડે છે, આ રીતે રમતા રમતા બાળકો શીખી શકે છે. આ જ રીતે ઋતુચક્ર છે. ઋતુચક્રની અંદર બે અયન, ત્રણ મુખ્ય ઋતુ, છ પેટા ઋતુ, 12 મહિના અને તે દરમિયાન આવતા તહેવારો વિશે શીખી શકે છે. આ છે મગજના વિકાસ માટે કે આ બધા ચોરસ છે, એની અંદર તમારે ગોઠવવાનો છે. આ બધી બાજુ ટોટલ 15 કરવાનો. આ જ રીતે મગર 1થી 10 ક્રમમાં ગોઠવતા શીખીએ, આગળ પાછળની સંખ્યા. એ જ રીતે બહેનો માટે ઢીંગલી, ઢીંગલો, એબીસીડી, આ રીતે બધી જ વુડનની આઇટમ છે. આ રીતે ગોઠવતા ગોઠવતા આપણે શીખી શકીએ છીએ. તો ચાલો બાળકોને આવી બધી એજ્યુકેશનલ પઝલ્સ ગેમ્સનો ઉપયોગ કરતાં શીખવીએ.